સમગ્ર ગુજરાતના રસ્તાઓ પર રખડતા ભટકતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે ખાસ કરીને ભુજના ભાગોળે આવેલ સુખપર ગ્રામ પંચાયત દ્વારા ગઈકાલે રવિવારે રજાના દિવસે રખડતા ઢોરને પકડવા માટેની એક અદ્ભુત ઝુંબેશ હાથ ધરવામાં આવી. સમગ્ર ગુજરાતના રસ્તાઓ પર રખડતા ભટકતા ઢોરનો ત્રાસ ખૂબ ભારે માત્રામાં વધી ગયો છે. ખાસ કરીને ચોમાસાની સિઝન શરૂ થાય ત્યારે રસ્તાઓ પર ઢોરનો ત્રાસ અસહ્ય બનતો હોય, રોજબરોજ આખલા યુદ્ધ થતા જોવા મળે છે. આવી પરિસ્થિતિ વચ્ચે ભુજના ભાગોળે આવેલ પાટીદારનું પ્રભુત્વ ધરાવતી સુખપર ગ્રામ પંચાયત દ્વારા ગઈકાલે રવિવારના રજાના દિવસે પણ રસ્તાઓ પર રખડતા ભટકતા ઢોરને પકડવા માટેની એક અદ્ભુત ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સૌથી મહત્ત્વની વાત અને પ્રેરણાત્મક વાત એ જોવા મળી હતી કે ખુદ સરપંચ, સરપંચના નેતૃત્વ હેઠળ અને તેમની નિગરાની હેઠળ આ રખડતા ભટકતા ઢોરને પકડવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. તે ખૂબ જ પ્રશંસનીય અને પ્રેરણાત્મક કાર્ય કહી શકાય તેવી વાત છે. અમારા પ્રતિનિધિની જાત તપાસમાં સમગ્ર ઘટનામાં એવો તાલ સર્જાયો હતો કે ગઈકાલે રવિવારની રજાનો દિવસ હોય ત્યારે સુખપર ગ્રામ પંચાયતે વાહનો અને એના એક્સપર્ટને લઈને આ રસ્તા ઉપર, જે ખાસ કરીને હાઈવે ઉપર રસ્તા ઉપર અડીંગો જમાવીને બેઠેલા રખડતા ભટકતા ઢોરને પકડી અને ડબ્બે પૂરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સવારના આઠ વાગ્યાથી આ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. રાઉન્ડ the clock સાંજે સાત વાગ્યા સુધી આ ઝુંબેશ ચાલુ રાખવામાં આવી હતી અને અંદાજે પચાસથી વધુ રખડતા ભટકતા ઢોરને પકડી પાડી અને તેમને ડબ્બે પૂરવામાં આવ્યા હતા, જે ખૂબ જ મહત્ત્વનું કહી શકાય તેવું કામ સુખપરની ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ અને તેની બોડી દ્વારા કરવામાં આવ્યું હતું. ગઈકાલે સવારથી આ ઝુંબેશ શરૂ કરવામાં આવી ત્યારે ખાસ કરીને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અન્ય ગૌ ભક્તો પણ ખાસ હાજર રહ્યા હતા. તમામ લોકો એકજૂટ થઈ અને આ જે ઝુંબેશ હતી તેને આવકારવામાં આવી હતી અને તેને મહત્ત્વની ગણવામાં આવી હતી. અત્રે યાદ આપવું જરૂરી છે કે બીજી નગરપાલિકાઓ, ગ્રામ પંચાયત અને મહાનગરપાલિકાઓ આ કાર્યને અનુસરે તેવી પણ માંગ ઉઠવા પામી છે. ખાસ કરીને રાજ્ય સરકારે આવા રખડતા ભટકતા ઢોરને ડબ્બે પૂરવા માટે નગરપાલિકા, મહાનગરપાલિકા અને ગ્રામ પંચાયતને સૂચના આપતો પરિપત્ર જારી કર્યો છે, ત્યારે આ કામ તુરંત થવું જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે.
હા મંજીભાઈ, શું કહેશો, આજ સવારથી જે ગાય પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, શું
ગાય અમે ચાર દી પહેલાં બધા માલધારીને ભેગા કરીને જાણ કરી હતી કે જેના માલિકના ચોપા લઈ લેજો, નકર પછી ચોપા બધા અહીંયાથી ગામમાંથી પકડી અને ગૌશાળામાં પૂરવામાં આવશે, પછી ચોપા મોટો દંડ ભરીને આપવામાં આવશે. અને અમારા ગામમાંથી રાહ ઉપરથી પણ અમને હુકમ કરેલો કે ભાઈ રોડમાંથી જે ચોપા બહુ લોહી પીએ છે, ટ્રાફિકનું બહુ તકલીફ થાય છે અને માને પણ થોડુંક તકલીફ જેવું થાય છે, મારકૂટ કરે ગાય, એના માટે અમે સુખપર ગ્રામ પંચાયત ઝુંબેશ ચાલુ કરીએ ગાય ગાયો અને આખલા.
સવારથી કેટલા ગાયોને આખલા પકડવામાં આવ્યા છે?
આખલા લગભગ પચીસ ખણ થઈ ગયા ગાય અને આખલા કરીને.
હજી કેટલા દિવસ ઝુંબેશ ચાલુ રાખે?
જ્યાં સુધી ગામમાં હશે રોડ ઉપર ત્યાં સુધી આમાં ચાલુ રહેશે.